હર હર મહાદેવ વિદ્યાર્થી મિત્રો, STI બે હજાર છવ્વીસમાં પૂછાયેલો પ્રશ્ન જોઈએ કે એક શહેરની વસ્તી દર વર્ષે પાંચ ટકા જેટલી વૃદ્ધિ થાય છે. જો હાલ વસ્તી છ લાખ હોય, બે વર્ષ પછી આ શહેરની વસ્તી કેટલી થશે? હવે આની માટે એક શોર્ટ ટ્રીક પણ છે કે ભાઈ વસ્તી વન પ્લસ આર વન છેદમાં સો વન પ્લસ આર ટુ, જો બીજી ટકાવારી આપી હોય તો એ આ સૂત્રથી પણ તમે બે વર્ષ પછી કેટલી વસ્તી હશે એ ગોતી શકશો. અને અહીંયા હું થોડુંક તમને લોજિક વાપરવાનું ટ્રાય કરીશ કે તમે લોજિકથી આ દાખલો ગણો. તમને શું કીધું છે કે ભાઈ છ લાખની વસ્તી છે, કેટલાની? હવે એમાં કેટલા ટકાનો વધારો થાય છે? પાંચ ટકાનો વધારો થાય છે. તો હકીકતમાં આપણે જોવા જઈએ તો છ પંચાને ત્રીસ થશે. કેટલા મીંડા થશે અહીંયા? તો ત્રણ મીંડા આ આવશે. તો કેટલી વસ્તી વધી? તો કે ભાઈ ત્રીસ હજાર રૂપિયાની. હવે બીજા વર્ષે ત્રીસ હજારની તો વધશે જ તેને, હા, પણ બીજી કઈ વધશે? કે ભાઈ પહેલા વર્ષે જે વધી છે એમાંથી આમાં ઉમેરો થશે. તો કે ભાઈ પહેલા વર્ષે વસ્તી કેટલી થશે? તો કે ભાઈ છ લાખ તો હશે જ તે, પણ એમાં ત્રીસ હજારની વધશે. તો આ ત્રીસ હજારની પણ પાંચ ટકા વધે કે ના વધે? તો કે હા વધે. તો ત્રીસ હજારની જે પાંચ ટકા વધી છે એને આપણે જોઈએ તો પાંચ તેરીને પંદર, એટલે કેટલી વધી? પંદરસો વધી. જો પહેલા વર્ષે ત્રીસ હજારની વસ્તી હતી, બીજા વર્ષે ત્રીસ હજાર તો વધશે જ, પણ ત્રીસ હજારની બીજી વધી કઈ? પંદરસો. આ મીંડું આવી ગયું, અહીંયા મીંડું આ આવી ગયું, અહીંયા પાંચ આવી જશે, અહીંયા એક આવી જશે અને અહીંયા છ આવી જશે. એટલે બે વર્ષના અંતે કેટલી વધશે? એકસઠ હજાર પાંચસો વધશે. હકીકતમાં હતી કેટલી? તો કે સાહેબ છ લાખની વસ્તી હતી, એમાં એકસઠ હજાર પાંચસોની વૃદ્ધિ થાય છે. ઝીરો ઝીરો આવી ગયા, પાંચ આવી ગયા, એક આવી ગયા, છ આવી ગયા, તો થઈ કેટલી? છ લાખ એકસઠ હજાર પાંચસો.